નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. મહીસાગર જિલ્લાના એલસીબીને મળી મોટી સફળતા. મહીસાગર જિલ્લામાં થોડા દિવસ પહેલા બાલાસિનોરના પીઆઈ અંશુમાન નીનામા પર પોલીસ પર હુમલો કરી વિક્રમ માલીવાડ અને મનીષ મહેરા નામક બુટલેગર ફરાર થઈ ગયા હતા અને આ બંને આરોપીને રાજસ્થાનના ખેરવાડ પાસેથી ઝડપી પાડવામાં મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. જિલ્લામાં મારામારી અને દારૂની હેરાફેરી સહિતના અનેક ગુનામાં સામેલ બંને આરોપી એલસીબીના સકંજામાં આવતા વધુ તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગત મહિનાની પચીસ પચીસ તારીખે બાલાસિનોર અ, ટાઉન પોલીસ સ્ટેશન અ, એ વિસ્તારમાં અ, ટાઉન પીઆઈ એ એન નીનામા અને એમના સ્ટાફ અ, અ, સામે જે અ, હુમલો થયો હતો, એ હુમલાના મુખ્ય બે આરોપીઓ વિક્રમ માલીવાડ અને મનીષ મહેરા, કે જે લોકો અત્યાર સુધી ભાગેડુ હતા, એમને એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા અ, ગત રાત્રિના રોજ અ, ખેરવાડા અ, ટાઉન ખાતે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સનો ઉપયોગ કરીને રાત્રે અરાઉન્ડ ત્રણથી પાંચના ગાળામાં ધરપકડ કરી લેવામાં આવી છે. અ, બંને જે અ, આરોપીઓ છે એ વોન્ટેડ હતા અને વિક્રમ માલીવાડ, કે જેના વિરુદ્ધ આશરે ચાલીસ જેટલા ગુના નોંધાયા છે, અને મનીષ મહેરા, કે જેના સામે પણ એકવીસ જેટલા ગુનાઓ અ, નોંધાયા હતા. તો આ બંને જે અ, વિક્રમ માલીવાડ અને મનીષ મહેરા, આ બંનેને પકડીને અ, મહીસાગર જિલ્લા પોલીસે એક ખૂબ જ સારી કામગીરી કરી છે અને અ, હવે પછી જે આ કેસ છે એના અ, આગળની તપાસ માટે અ, એમને ઇન્ટ્રોગેશન કરવામાં આવશે. અ, મેં આપને જણાવ્યું એ રીતે વિક્રમ માલીવાડ વિરુદ્ધ ચાલીસ જેટલા ગુનાઓ નોંધાયા હતા અને મનીષ મહેરા છે એના વિરુદ્ધ એકવીસ ગુના નોંધાયા હતા. અ, વિક્રમ માલીવાડ છે એ લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશનના સેકન્ડ પાર્ટના ગુનામાં વોન્ટેડ હતો, જ્યારે આ સેમ ગુનામાં મનીષ મહેરાની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ એ જામીન પર અ, છૂટો અ, છૂટેલ હતો.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.